આજે એક નવા વિડીયોમાં વાત કરીશું CC Loan વિશે. આ લોન ઘણા લોકોને કામ લાગી શકે એવી છે અને એની ખબર બધાને હોવી જ જોઈએ. તો આજે આ વિડીયોમાં આપણે જાણીશું કે CC Loan શું હોય છે, CC Loan કયા લોકો લઈ શકે છે, CC Loan લેવા માટે તમારે શું કરવું પડે, સીસી લોનના શું ફીચર્સ છે, CC Loan લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈએ, આ લોન વિશેના આ વિડીયોમાં બધી જ ઇન્ફોર્મેશન તમને મળી જશે. સૌથી પહેલાં જાણીશું કે આ CC Loan હોય છે શું. તો સીસી લોનનું પૂરું નામ છે Cash Credit Loan, એટલે કે એવી લોન જ્યાં તમને કેશ મળી રહી છે. CC Loan એક શોર્ટ ટર્મ લોન છે, એ એક વર્ષના સમય માટે મળે છે, એટલે કે એની જે ટર્મ હોય છે એ એક વર્ષની જ રહે છે. CC Loan બિઝનેસને એની વર્કિંગ કેપિટલ તરીકે આપવામાં આવે છે, એટલે કે કોઈ પણ જે બિઝનેસમેન છે એ આ CC Loan લઈ શકે છે. હવે બીજો પોઈન્ટ છે કે વર્કિંગ કેપિટલ માટે. તો વર્કિંગ કેપિટલ શું છે? તો કોઈ જે પણ બિઝનેસ હોય છે એની અંદર જે રોજબરોજના ખર્ચા હોય છે, પછી એ કોઈ સામાન ખરીદવાનો હોય કે પગાર આપવાનો હોય કે પછી મેન્ટેનન્સનો ખર્ચો હોય, રેગ્યુલર જે ખર્ચા હોય કે જે કામ ધંધામાં રેગ્યુલર થતા રહેતા હોય, એ એક્સપેન્સીસને વર્કિંગ કેપિટલ કહેવામાં આવે છે, જ્યાં એ પૈસા ખર્ચવામાં આવતા હોય. તો સીસી લોનમાં હોય છે શું? તો કોઈ પણ બિઝનેસની અંદર વર્કિંગ કેપિટલ તરીકે તમે CC Loan લઈ શકો છો. એ બિઝનેસ મેન્યુફેક્ચરિંગનો હોય કે પછી સર્વિસનો હોય, તમે દરેક પ્રકારના બિઝનેસને માટે, ચાહે પ્રોપ્રાઇટરશીપ હોય, એલએલપી હોય, પાર્ટનરશીપ હોય, કોઈ લિમિટેડ કંપની હોય, તમે દરેક પ્રકારના ધંધા માટે સીસી લોનને એપ્લાય કરી શકો છો. હવે કેટલાક ફીચર્સ પર જોઈએ તો સૌથી પહેલું છે ઇન્ટરેસ્ટ. જો આપણે વાત કરીએ વ્યાજની, તો અહીં એનું જે વ્યાજ હોય છે તમને બેંક ટુ બેંક ડિફર કરશે. આઠ ટકાથી લઈને ત્રીસ ટકા જેટલું એનું વાર્ષિક વ્યાજ તમારે પે કરવું પડી શકે છે. તો બીજી તરફ એમાં જો તમે વ્યાજ ભરો છો તો એવું નથી કે જો માની લો કે વીસ લાખની લોન મળી તો વીસ લાખની લોન સેન્કશન થઈ, પણ તમે એમાં પાંચ લાખનો જ ઉપયોગ કર્યો છે તો તમારે વ્યાજ પણ પાંચ લાખ પર જ આપવાનું રહેશે, ટોટલ એમાઉન્ટ પર નહીં. એટલે કે જેટલા પૈસા વાપરો એના પર જ તમારે વ્યાજ ભરવાનું રહેશે. બીજું એ હોય છે કે જે લોન છે એ રિવોલ્વિંગમાં આવે છે. રિવોલ્વિંગ એનું ફીચર હોય છે, એટલે કે એવું નથી કે તમારે દર વખતે નવી રીતે એપ્લાય કરવાનું હોય. તમને જ્યારે પણ મન થાય ત્યારે તમારી એ ક્રેડિટ લિમિટમાંથી જે પણ ક્રેડિટની લિમિટ મળી છે, એટલે કે જે લોનની લિમિટ છે એમાંથી પૈસા ઉપાડી શકો. માની લો કે પચાસ લાખ રૂપિયાની લિમિટ છે, તો તમે જ્યારે ઈચ્છો એમાંથી પોતાના પૈસા ઉપાડી લો, જ્યારે ચાહો ત્યારે તમે લોન ભરી શકો. એવું કંઈ ફિક્સ નથી કે તમારે ચાર મહિના માટે જ મળશે કે છ મહિના પછી જ આપી શકશો. તમે મહિને મહિને, ત્રણ મહિને, છ મહિને જ્યારે પણ ઈચ્છો ત્યારે લોન ચૂકવી શકો છો અને જ્યારે ઈચ્છો ત્યારે યુઝ કરી શકો છો.
હવે આ લોનમાં તમને રિન્યુઅલનું ઓપ્શન એ મળે છે, એટલે કે તમને એક વર્ષ માટે લોન મળી છે અને તમને એક વર્ષ પછી ફરીથી આ લોન લેવાની હોય તો તમારે અલગથી ડોક્યુમેન્ટ્સ આપવા નહીં પડે, અલગથી તમારે નવી પ્રોસેસમાં નહીં જવું પડે. તમે એ લોનને રિન્યુએબલ કરી શકો છો, એટલે કે તમે બીજી વાર એપ્લાય કરી શકો છો. તમારા ડોક્યુમેન્ટ્સ બીજી વાર જમા કરાવ્યા વગર તમને ફરીથી એ લોન મળી જશે અને પછી એક નવી ક્રેડિટ લિમિટ તમને મળી જશે. એમાં જો આપણે ક્રેડિટ લિમિટની વાત કરીએ તો જે ક્રેડિટ લિમિટ છે એક લાખથી લઈને પચાસ લાખ રૂપિયા સુધીની મળી શકે છે. એસબીઆઈ કે પછી આપણે એચડીએફસી બેંકની વાત કરીએ તો એમાં તમને દસથી લઈને પચાસ લાખ સુધીની ક્રેડિટ લિમિટ મળી જશે. ડિપેન્ડ એ વાત પર પણ કરશે કે તમારો જે બિઝનેસ છે એનું ટર્નઓવર કેટલું છે, તમારો સિબિલ સ્કોર કેટલો છે, એના પર પણ એ બધું આધાર રાખે છે. તો આ બે વાત છે જે જોવામાં આવશે અને જો આ બે બાબતો સારી છે તો તમને વધુમાં વધુ લોન લિમિટ ત્યાં મળી જશે. એની પછી તમે આ લોન માટે અપ્લાય કરશો તો બેંક તમારી જોડે સિક્યોરિટીની વાત એ કરશે, એટલે જે લોન તમે લઈ રહ્યા છો એના બદલામાં બેંકની પાસે તમારે કંઈક ગીરવે મૂકવું પડશે તમારા બિઝનેસને રિલેટેડ જ. જેમ કે કોઈ એસેટ હોઈ શકે, તમારે કોઈની જોડેથી પૈસા લેવાના હોય એના બિલ્સ હોઈ શકે, એના રિસીવેબલ બિલ્સ હોઈ શકે, તમારા સ્ટોક્સ છે એને પણ ગીરવે મૂકી શકો. તમારી પાસે કોઈ પ્રોપર્ટી છે બિઝનેસ રિલેટેડ તો એને પણ તમે ગીરવે મૂકી શકો છો. કોઈ એફડી છે તો તમે એને ગીરવે મૂકી શકો છો. તો સિક્યોરિટી તરીકે તમે CC Loan લેવા માટે બેંક પાસે કંઈક ને કંઈક ગીરવે મૂકી શકો છો. હવે વાત કરીએ કે કોઈ વ્યક્તિએ લોન લેવા માંગતું હોય તો એના માટે કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈએ. તો સૌથી પહેલાં તો તમારી પાસે કેવાયસી ડોક્યુમેન્ટ્સ જેમ કે આધાર કાર્ડનો પાન કાર્ડ હોવું જોઈએ. બીજું તમારી પાસે બિઝનેસ રજિસ્ટ્રેશનનું સર્ટિફિકેટ હોવું જોઈએ, જેને આપણે ઉદ્યમ રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ કહીએ છીએ. એની પછી જો તમારું જીએસટી પે કરતા હો તો જીએસટીનું જે સર્ટિફિકેટ હોય છે એ તમારી પાસે હોવું જોઈએ. આ સિવાય તમે IT return ભરો છો તો એકથી બે વર્ષનું IT return તમારે ત્યાં આપવું પડે. આ સિવાય તમારા બિઝનેસનું જે બેંક એકાઉન્ટ છે એનું છ મહિનાથી લઈને એક વર્ષ સુધીનું સ્ટેટમેન્ટ પણ આપવું પડે. કેટલાક ક્રાઇટેરિયા છે, જો તમે એને પૂરા કરો છો તો તમે એ ડોક્યુમેન્ટ્સના બેઝ પર ઇઝીલી CC Loan લઈ શકો છો. લોન ક્યાંથી મળશે? તો લોન લેવા માટે ઘણી બધી પ્રાઇવેટ કંપનીઓ છે, પણ બેંક સૌથી સહેલું અને સાચો રસ્તો છે. બેંકમાં જઈને તમે ડોક્યુમેન્ટ્સની સાથે એપ્લાય કરી શકો છો. બેંકમાં તમને એક લોન ઓફિસર મળે જે તમારા બિઝનેસને વેરીફાઈ કરતા હોય છે. ત્યાં જઈને એ વસ્તુઓનો ચેક કરે છે કે જે તમારા ડોક્યુમેન્ટેશનમાં કહેવામાં આવી હોય છે. તો આ છે સીસી લોનનો કમ્પ્લીટ કોન્સેપ્ટ. તમને આ સારી રીતે સમજાઈ ગયું હશે અને આવા જ ઇન્ફોર્મેશનલ વિડીયોઝ જોતા રહેવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો.